10 વર્ષ કેનેડામાં રહ્યા પછી એક પરિવાર ઇન્ડિયા રિટર્ન આવે છે, ઇન્ડિયન પાસપોર્ટ નહીં પણ ઓસીઆઈ સ્ટેટસ પર. અને ત્યારે જ અસલી સવાલ શરૂ થાય છે કે જોબ મળશે કે નહીં, ટેક્સ કેવી રીતે લાગશે, પ્રોપર્ટી ખરીદી શકશે કે નહીં, બાળકોના એજ્યુકેશન પર શું અસર થશે અને લોંગ ટર્મ સ્ટે કેટલો પ્રેક્ટિકલ છે. તો આજે આ વિડીયોમાં આપણે ક્લિયર અને ઇઝી રીતે સમજીશું કે ભાઈ, ઓસીઆઈ હોલ્ડર્સના શું રાઇટ્સ છે, રૂલ શું કહે છે, ક્યાં ફ્લેક્સિબિલિટી છે અને ક્યાં ક્લિયર રિસ્ટ્રિક્શન્સ છે. એટલે જે પણ ફેમિલી ઇન્ડિયા રિટર્ન આવવાનું પ્લાનિંગ કરી રહ્યું હોય એને પ્રેક્ટિકલ ક્લેરિટી મળી શકે. સ્નેહા ખિલવાની અને એમના પતિએ કેનેડામાં એક દસકા જેટલો સમય વિતાવ્યા પછી ઇન્ડિયામાં ઓસીઆઈ સ્ટેટસ પર સેટલ થવાનું ડિસિઝન લીધું. ઓસીઆઈ એટલે કે ઓવરસીઝ સિટીઝન્સ ઓફ ઇન્ડિયા. A citizenship નથી પણ લાઈફ લોંગ વિઝા સ્ટેટસ છે, જે ઇન્ડિયન ઓરિજિનના ફોરેન સિટીઝન્સને ઇન્ડિયામાં રિન્યુઅલ વગર રહેવા અને કામ કરવાની પરમિશન આપે છે. એનો મિનિંગ છે કે ભાઈ, એન્ટ્રી એક્ઝિટના રિસ્ટ્રિક્શન્સ કે ફ્રિકવન્ટ વિઝા રિન્યુઅલની કોઈ ચિંતા નથી રહેતી. પણ ફ્લેક્સિબિલિટીની સાથે ડિનાઇડ લિમિટ્સ પણ આવે છે અને એને સમજવી બહુ જરૂરી છે. હવે સૌથી પ્રેક્ટિકલ સવાલ એમ્પ્લોયમેન્ટનો હોય છે. રૂલ્સ પ્રમાણે ઓસીઆઈ હોલ્ડર્સ ઇન્ડિયામાં પ્રાઇવેટ સેક્ટર જોબ કરી શકે છે. હાયરિંગ પ્રોસેસમાં મોટે ભાગે ઓસીઆઈ સ્ટેટસને બેરિયર નથી માનવામાં આવતું અને કેટલાય એમ્પ્લોયર્સ ફોરેન પાસપોર્ટ બેકગ્રાઉન્ડને પોઝિટિવલી જુએ છે. હવે ઓસીઆઈ એમ્પ્લોઈ ઈપીએફના બેનિફિટ્સને પણ એલિજિબલ હોય છે, જેમ બીજા એમ્પ્લોઈઝ હોય છે, પણ રિસ્ટ્રિક્શન્સ એકદમ ક્લિયર છે. OCI હોલ્ડર્સ ગવર્મેન્ટ જોબ્સ કે જર્નાલિઝમ રોલ્સમાં કામ નથી કરી શકતા. એટલે કરિયર પ્લાનિંગ કરતી વખતે સેક્ટર ચોઇસ જવાબદારીથી, સમજદારીથી કરવું પડશે, કેમ કે પબ્લિક સેક્ટર પાથવેઝ તમારા માટે બંધ રહે છે. હવે ટેક્સેશનનો એંગલ પણ સમજી લઈએ કે જે રિટર્નિંગ ફેમિલીઝ માટે મોટી કન્સર્ન હોય છે. ઇન્કમ એ દેશમાં ટેક્સેબલ હોય છે જ્યાં અર્ન કરવામાં આવે છે, ચાહે ઇન્ડિયા હોય કે કેનેડા હોય. ઇન્ડિયા અને કેનેડાની વચ્ચે ડબલ ટેક્સેશન અવોઇડન્સ એગ્રીમેન્ટ છે, જેનો મિનિંગ છે કે એક જ ઇન્કમ પર બે વખત ટેક્સ નહીં લાગે. જો એક દેશમાં ટેક્સ પેડ છે તો બીજા દેશની કેલ્ક્યુલેશનમાં એની ક્રેડિટ લેવામાં આવે છે. પ્રેક્ટિકલ ટેક અવે એ જ છે કે ભાઈ, ઓસીઆઈ હોલ્ડર્સને અલગ ટેક્સ ટ્રીટમેન્ટ નથી મળતી. રૂલ્સ ઇન્કમ સોર્સ પર આધારિત છે, સિટીઝનશીપ પર નહીં. એટલે ડોક્યુમેન્ટેશન અને cross border tax records clear રાખવા બહુ જરૂરી છે. લિવિંગ રાઇટ્સના મામલે ઓસીઆઈ સ્ટેટસ બહુ સ્ટેબલ ફ્રેમવર્ક આપે છે. ઓસીઆઈ હોલ્ડર ઇન્ડિયામાં અનલિમિટેડ સમય સુધી રહી શકે છે. વિઝા રિન્યુઅલ કે પાસપોર્ટ રિન્યુઅલ કેનેડાથી જોડાયેલું રહેશે, પણ ઓસીઆઈ સ્ટેટસ પોતે એક્સપાયર નથી થતું. ખાલી પિરિયડિક ફોટો અપડેટ્સની જરૂર પડી શકે છે.
આ લોંગ ટર્મ રિલોકેશનને એડમિનિસ્ટ્રેટિવલી ઇઝી બનાવતું હોય છે. હવે પ્રોપર્ટી ઓનરશીપ એક એવો એરિયા છે કે જ્યાં ફ્લેક્સિબિલિટી અને રિસ્ટ્રિક્શન્સ બંને સાથે ચાલે છે. ઓસીઆઈ હોલ્ડર્સ ફ્લેટ્સ અને હાઉસીસ ખરીદી શકે છે, ઇન્વેસ્ટમેન્ટ પ્રોપર્ટી પણ લઈ શકે છે, પણ એગ્રીકલ્ચરલ લેન્ડ ખરીદવાની એમને પરમિશન નથી હોતી. આ રૂલ કેટલાય રિટર્નિંગ ફેમિલીઝ માટે સરપ્રાઇઝ હોય છે, ખાસ કરીને તો એ લોકો માટે કે જે ફાર્મલેન્ડ ઇન્વેસ્ટમેન્ટ કે એન્સેસ્ટ્રલ એગ્રીકલ્ચરલ પ્રોપર્ટી વિશે વિચારતા હોય. એટલે પ્રોપર્ટી પ્લાનિંગ કરતી વખતે લેન્ડ કેટેગરી સમજવી બહુ જરૂરી છે. એજ્યુકેશનને લઈને પણ મિક્સ પિક્ચર છે. પ્રાઇમરી અને સેકન્ડરી સ્કૂલ મોટે ભાગે ઓસીઆઈ સ્ટુડન્ટ જોડેથી અલગ ફીસ નથી લેતી હોતી, પણ યુનિવર્સિટી લેવલ પર કેટલા institutions foreign national fee structure લાગુ કરી શકે છે, જે વધારે હોઈ શકે છે. એટલે હાયર એજ્યુકેશન પ્લાનિંગમાં દરેક ઇન્સ્ટિટ્યૂટની ફી પોલિસી પહેલેથી ચેક કરવી બહુ જરૂરી છે. હવે પ્રેક્ટિકલ ડ્રોબેક્સની વાત કરી લઈએ, કેમ કે ઓસીઆઈ સ્ટેટસ ફ્લેક્સિબિલિટી આપે છે પણ ફૂલ સિટીઝનશીપ એક્સેસ નહીં. એટલે ગવર્મેન્ટ એમ્પ્લોયમેન્ટ અને જર્નાલિઝમ રિસ્ટ્રિક્શન્સ કરિયર ઓપ્શન્સને લિમિટેડ કરે છે. એગ્રીકલ્ચરલ લેન્ડ ઓનરશિપ પર રોક ઇન્વેસ્ટમેન્ટ ચોઇસીસને ઇમ્પેક્ટ કરી શકે છે. University fee differences long term financial planning પર અસર કરી શકે છે. સાથે જ ઓસીઆઈ હોલ્ડર્સ ઇન્ડિયન સિટીઝન્સ નથી હોતા, એટલે પોલિટિકલ રાઇટ્સ અને સર્ટેન રિઝર્વ પ્રિવિલેજીસ એપ્લાય નથી થતા. એ લીગલ ફ્રેમવર્કનો હિસ્સો છે જેને રિલોકેશન ડિસિઝનમાં ધ્યાનમાં રાખવું જોઈએ. ઇન્ડિયન ફેમિલીઝ માટે સૌથી મોટું લેસન ક્લેરિટી અને પ્રિપેરેશન છે. ઓસીઆઈ સ્ટેટસ રિલોકેશનને ઇઝી બનાવે છે, છતાં પણ દરેક રૂલ સેક્ટર સ્પેસિફિક છે. Employment planning, tax documentation, property classification અને એજ્યુકેશનલ બજેટિંગને પહેલેથી સમજી લેવું ફ્યુચર સરપ્રાઇઝીસ ઓછું કરે છે. ઓસીઆઈ ફ્રેમવર્ક ફ્લેક્સિબિલિટી આપે છે, પણ ઇન્ફોર્મ ડિસિઝન્સ જ સ્મૂથ ટ્રાન્ઝિશન મેક શ્યોર કરે છે. ઓવરઓલ પિક્ચર એ છે કે ઓસીઆઈ સ્ટેટસ ઇન્ડિયામાં લોંગ ટર્મ લિવિંગ અને વર્કિંગનું સ્ટ્રક્ચર્ડ પાથવે આપે છે, સ્ટ્રોંગ રાઇટ્સની સાથે ડિફાઇન્ડ બાઉન્ડ્રીઝ પણ. જે ફેમિલીઝ ઇન્ડિયા રિટર્ન આવવાનું વિચારી રહી છે એમના માટે આ મોડેલ પ્રેક્ટિકલ રહી શકે છે, પણ એ રૂલ્સ, લિમિટ્સ અને પ્લાનિંગને સાચી રીતે સમજવું. ઇન્ફોર્મ્ડ રિલોકેશન જ સસ્ટેનેબલ લોકેશન બને છે અને એ જ ઓસીઆઈ એક્સપિરિયન્સનો અસલી ટેક અવે છે. ત્યારે આ વિડીયોમાં તમને સમજાઈ ગયું હશે કે ઓસીઆઈ કાર્ડ હોલ્ડર્સના કયા કયા રાઇટ્સ હોય છે, કયા પ્રકારની નોકરી એ ઇન્ડિયામાં કરી શકે છે અને ક્યાં ક્યાં એમને ઘણા બધા રિસ્ટ્રિક્શન્સ ફેસ કરવા પડે છે. ત્યારે જો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને આવી જ અપડેટ્સ માટે, વિડીયોઝ માટે, ઇન્ફોર્મેશન માટે જોતા રહો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો Urban Gujarati.